ભાવનગરનો શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતા 20 દરવાજા ખોલાયા. શેત્રુંજી ડેમના 20 દરવાજા 1 ફૂટ સુધી ખોલવામાં આવ્યા. તંત્ર દ્વારા હાઈ એલર્ટ મેસેજ જાહેર કરવામાં આવ્યો. શેત્રુંજી ડેમમાં હાલ 1800 ક્યુસેક પાણીની આવક શરૂ. સિઝનમાં પ્રથમ વખત શેત્રુંજી ડેમ ઓવરફ્લો થયો તો 17 ગામોને એલર્ટ મેસેજ જાહેર કરવામાં આવ્યો. નદીના પટમાં કોઈ જ લોકોએ અવરજવર કરવા ન કરવી તેવી તાકીદ અપાઈ છે.
એમ બાલધિયા, નાયબ કાર્યપાલક ઇજનેર, શેત્રુંજી સિંચાઈ યોજના. ગઈકાલે ઉપરવાસમાં થયેલ ભારે વરસાદને કારણે શેત્રુંજી ડેમ હાલ ઓવરફ્લો થયેલ છે. શેત્રુંજી ડેમના 20 દરવાજા 1 ફૂટ ખોલવામાં આવેલા છે, જેમાંથી 1800 ક્યુસેકનો આઉટફ્લો તથા 1800 ક્યુસેકનો ઇનફ્લો ચાલુ છે. આ ડેમ ભરાવાને કારણે નીચવાસના 4 તાલુકાના 122 ગામના ખેડૂતોને ખૂબ ફાયદો થશે. તેમજ ભાવનગર શહેર, પાલીતાણા શહેર અને ગારિયાધાર જૂથ પાણી પુરવઠા યોજનાના પીવાના પાણીનો પ્રશ્ન હલ થઈ જશે.